ખેરાલુ અંબિકા ગેસ એજન્સી દ્વારા ઈ કેવાયસીની પ્રક્રિયા હાથ ધરાઈ. અંબિકા ગેસ એજન્સીના પચીસ હજારથી વધુ ગેસ કનેક્શનના ગ્રાહકો. અંબિકા એજન્સી દ્વારા ત્રણ ટીમો બનાવી કામગીરી શરૂ કરાઈ. ગામડે ગામડે જઈને ગ્રાહકોને ચોપડી સાથે, કાગળો સાથે કામગીરી હાથ ધરાઈ. એકત્રીસ બારની છેલ્લી તારીખ હોય લોકોએ ઈ કેવાયસી કરાવવા ઉમટી પડ્યા. આઠ હજારથી વધુ ગ્રાહકોના કેવાયસી કરવામાં સફળતા મેળવી. સરકારના વિકસિત ભારત સંકલ્પ યાત્રાની રથ કાર્યક્રમોમાં પણ સ્ટાફ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. અંબિકા ગેસ એજન્સી ઓફિસ પર પણ દસનો સ્ટાફ કાર્યરત છે. જે ગ્રાહકોનું ઈ કેવાયસી બાકી હોય તો તેમને તાત્કાલિક ઈ કેવાયસી કરી લેવા માટે પણ અપીલ કરવામાં આવી છે. જે ગ્રાહકોનું કેવાયસી નહીં થયું હોય તેમને રિફિલિંગ અને ઓનલાઈન બુકિંગ બંધ થવાની પણ સંભાવનાઓ છે. અંબિકા ગેસ એજન્સી દ્વારા ગ્રાહકોને ઝડપથી ઈ કેવાયસી કરાવી લેવા માટે એલજે ડોડિયારે અપીલ કરી છે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
શું નામ આપનું?
લોડિયા લક્ષ્મણભાઈ જેવી, અંબિકા ગેસ એજન્સી માલિક.
અ, અહીં જે કેવાયસી માટે ગ્રાહકોની લાઈન છે, શું કહેશો?
એ માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. એ અંતર્ગતમાં હું એવું કહેવા માગું છું, કંપનીએ જે પ્રોગ્રામ નક્કી કર્યો છે એ પ્રમાણે થર્ટી ફર્સ્ટ ડેટ નક્કી કરી, એ માટે કસ્ટમરો હાલમાં ઓફિસ અથવા ગામડે ગામડે અમારો કેમ્પસ ચાલી રહ્યો છે.
કેટલા ગ્રાહકો છે અને કેટલા ગ્રાહકોનું કામ પત્યું છે?
પચીસ હજારથી ઉપર કસ્ટમર છે. અત્યારે સાતથી આઠ હજાર કસ્ટમરનું કામ ચાલુ પૂ- પૂર્ણ થઈ ગયું છે.
એકત્રીસ બારની છેલ્લી તારીખ છે, અ, શું કહેશો એ વિશે?
એ વિશે કંપની ડિસિઝન લેશે. કંપની કે.